મીરા વોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. ફરી આપણે સન્ડે સેટરડેનો સ્પેશિયલ જે છે એ સેલ કરીએ છીએ, સેલ ચાલુ થઈ ગયો છે આપણા મીરા વોલમાર્ટની અંદર હેવી હેવી ક્વોલિટીમાં. તો આપણી જે સ્પેશિયલી નોર્મલ સેકન્ડ સાડી 250 રૂપિયામાં સેલના ભાવમાં હતી, એમાં નવું કલેક્શન આવી ગયું છે. ખાસ કરીને બહેનોને બતાવી દઈએ છીએ, 250 રૂપિયામાં બહેનોની ફેવરિટ સાડીઓ. પીઠી માટેનો સ્પેશિયલ વિડીયો બહેનો માટે પ્લસમાં બનાવ્યો છે આપણે. તો 250 રૂપિયામાં જે આપણે ક્રેપ મટીરિયલનો સેલ કર્યો તો એ સેલ તો ચાલુ જ છે. આપણે પ્લસમાં બહેનો માટે સ્પેશિયલી સેલ કરવાના છે 200 રૂપિયામાં આવી ભારે ભારે સાડીઓ, ફક્ત ને ફક્ત 2 દિવસ માટે, ખાસ યાદ રાખજો. અને આની અંદર હલ્દી મહેંદી સ્પેશિયલ વિડીયો છે, એટલે સ્પેશિયલી તમને હલ્દી મહેંદીની સાડીઓ, ભારે ભારે સાંધા સાડી 250 રૂપિયામાં બતાવવાના છે. રેગ્યુલરલી અને આપણે 250માં દીધી છે, પણ અત્યારે આપણે સ્પેશિયલી 200માં બતાવવાના છે. ખાસ યાદ રાખી લેજો, 200 રૂપિયામાં પીઠી માટેનો સ્પેશિયલ કંપની મેચિંગ બ્લાઉઝ મળશે બધામાં. હેવી હેવી કલેક્શન મળવાનું છે, ભારેમાં ભારે એકદમ ફૂલ લચકદાર, જેની અંદર તમને હેવી ફોલ પ્રિન્ટ મળવાની છે અને હેવી આઈટમ મળવાની છે સેલના ભાવની અંદર જ. આ જુઓ, એકદમ રીચ પીસ છે આખું. 900 થી 1000નું પીસ તમને આજે 200માં મળે છે. પાલવ કમ્પ્લીટ અને બ્લાઉઝ કંપની મેચિંગનું આવશે. દરેકે દરેક સાડીની અંદર પાલવ છે. સ્પેશિયલી આપણી પાસે ઘણી બધી લોટ ઓફ વેરાયટી છે આમાં બેનો માટે આપણે સ્પેશિયલ, પણ એમાં અમુક તમને સેમ્પલ બતાવીએ સેલની અંદર જ. લેરિયા પેટર્ન એ છે આ જો, અને બ્લાઉઝ એ બધામાં પાછા કોન્ટ્રાસ્ટ મેચિંગના બ્લાઉઝ છે. ઓનલાઈન કસ્ટમર કહે કે અમારા માટે સ્પેશિયલી આ રીતના બતાવો, તો આપણે ઓફલાઈન વાળાને વિડીયોમાં મસ્ત જોઈને લેવા આવવાનું થાય અને ઓનલાઈન વાળા વ્યવસ્થિત જોઈ અને વ્યવસ્થિત મંગાવી શકે. આવા બધા હેતુ અને આવા લક્ષ્યથી પેટર્ન જુઓ તમે, નારિયેલી વાળી, એકદમ મસ્ત નારિયેલી વાળી પેટર્ન. આવી બધી અત્યારે ટ્રેડિશનલ પેટર્ન બહુ ચાલે છે, તો આ બધું અત્યારનું નવી સિસ્ટમનું નવું કલેક્શન છે સેલના ભાવની અંદર જ. આ મોરવાળી પેટર્ન જોઈ લ્યો. આ જુઓ, લેરિયાની અંદર આપણી પાસે બીજો કલર છે 250માં. આમાં આવે પેટર્ન સરસ હતી તો આપણે બતાવી દીધી, કોઈને ગમે તો લઈ લેજો. આની અંદર બ્લાઉઝ કંપની મેચિંગનું આવશે અને ઓલ ઓવર સાડી આવશે. ખાસ કરીને આ જુઓ તમે, સેલના ભાવની અંદર ને સેલ કરતા પણ સસ્તું, હેવી આઈટમ સસ્તામાં 2 દિવસ માટે લોટ ઓફ વેરાયટીમાં સેલ કરેલો છે. બહારથી આવતા હોય સ્પેશિયલી આવી જાજો નવી નવી વેરાયટીની ખરીદી કરવા માટે. શનિ અને રવિ 2 દિવસનો સ્ટોક ક્લિયરન્સનો સ્પેશિયલ સેલ, એ સાથે નવું કલેક્શન પણ આપવાના છે આપણે મીરા વોલમાર્ટની અંદર જ. આવું ખાસ કરીને નવું નવું કલેક્શન જોવા માટે આપણી યુટ્યુબની ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. રોજે રોજના નવા વિડીયા બધાની પહેલા તમને જોવા મળવાના છે. જય માતાજી.